તો ઉપરવાસમાં ભારે વરસાદની સાથે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. હાલ ધરોઈ ડેમમાં જળ સપાટી 94% સુધી પહોંચી ગઈ છે અને ડેમમાંથી સાબરમતી નદીમાં 60,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમમાં છોડાયેલા પાણીનો પ્રવાહ ગાંધીનગરના સંત સરોવર સુધી પહોંચવા માટે અંદાજે 12થી 18 કલાકનો સમય લાગશે. સલામતીના ધ્યાને ઘરે સરકાર અને ડેમ અધિકારીઓએ સંત સરોવર ડેમમાંથી પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. હાલ સંત સરોવર ડેમમાં 220 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને અહીં 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. 5 દરવાજા 2 ફૂટ ખોલી રહ્યા છે. ahmedabad તરફ જતા સાબરમતી નદી કાંઠે આવેલ શાહપુરના ભોઈ, કોબા, રાયસણ જેવા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ વાસણા બેરેજને પણ જાણ કરી દેવામાં પાણી છોડવામાં આવ્યું છે. સ્થાનિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને પણ પાણી છોડવાની જાણ કરી દેવાઈ છે. અધિકારીઓએ લોકોને સલામતી માટે સચેત રહેવા અને નદીના કાંઠે નજીક ન જવાનું સૂચન કર્યું છે. તો આ મોનિટરિંગ થઈ રહ્યું છે અને જ્યારે અનિચ્છનીય ઘટનાને અટકાવવા તાત્કાલિક પગલાં લેવામાં આવશે.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ધરોઈ ડેમ જે છે તેની અંદર ધરોઈ ડેમ લગભગ ઓવરફ્લો થવાની તૈયારી છે, ત્યારે ધરોઈ ડેમમાંથી લગભગ 60,000 ક્યુસેક જેટલું પાણી જે છે તે છોડવામાં આવેલું છે. જેના પગલે અત્યારે ગાંધીનગર ખાતે જે સંત સરોવર ડેમ આપ અત્યારે જે જોઈ શકો છો, ત્યાં લગભગ અત્યારે 5 દરવાજા આજે વહેલી સવારથી જે છે તે ખોલી દેવામાં આવેલા છે અને જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે તે તમામ વિસ્તારોમાં જે છે તે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને અત્યારે હાલ લગભગ જો વાત કરીએ તો લગભગ અત્યાર સુધીમાં લગભગ આ સંત સરોવર ડેમ ખાતેથી લગભગ તેના 5 દરવાજા જે ખોલવામાં આવ્યા છે તેમાંથી લગભગ 12,000 જેટલું 12,400 ક્યુસેક જેટલું પાણી જે છે તે અત્યાર સુધીમાં જે છે તે છોડવામાં આવ્યું છે. અને ઉપરથી નવા નીર જે રીતે આવી રહ્યા છે તે રીતે નવા અત્યારે હાલ જે છે તે દરવાજા ખોલી અને સુરક્ષાના કારણોસર આ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે કે જેથી કરીને આગળના સમયમાં કોઈ તકલીફનો સામનો જે છે તે ન કરવો પડે એના માટે દરવાજા જે છે તે ખોલી લેવામાં આવ્યા છે. અત્યારે આ સાબરમતી નદી જોઈ રહ્યા છો કે બંને કાંઠે સાબરમતી નદી આ વખતે ચોમાસામાં પહેલી વખત એવું બન્યું છે કે ગાંધીનગરની આ સાબરમતી નદી બંને કાંઠેથી અત્યારે હાલ જે છે તે વહી રહી છે, કેમ કે 5 દરવાજા અત્યારે હાલ સંત સરોવરના જે છે તે ખોલવામાં આવ્યા છે. અને હજુ પણ જે રીતે હવામાન વિભાગની આગાહી છે, હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા હજુ એક સપ્તાહ માટે આપવામાં આવેલી છે. ત્યારે હજુ પણ જો ભારે માત્રામાં વરસાદ જો ઉપરવાસમાં જો હજુ પણ ભારે વરસાદ પડશે તો હજુ પણ જે છે તે ક્યાંક ને ક્યાંક ભારે વરસાદના કારણે આગામી સમયમાં વધારે પણ દરવાજા કદાચ ખોલવાની જરૂર જે છે તે પડી શકે છે તેમ છે. અત્યારે હાલ જે કહી શકાય કે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે તે ખાતે અત્યારે હાલ આ મુદ્દે પણ બેઠક ચાલી રહી છે અને જે નીચાણવાળા જે વિસ્તારો છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એ તમામ જગ્યા ઉપર નીચાણવાળા ગામના લોકોને સૂચિત કરી દેવામાં આવ્યા છે. અહીંયાથી પાણી વાસના જશે અને વાસનાથી આગળ પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ચોક્કસથી જે નીચાણવાળા વિસ્તારો છે, ક્યાંક ને ક્યાંક તેમને ખરાબ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એટલા માટે પહેલાથી જ આગોતરી જાણ જે છે તે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા કરી દેવામાં આવેલી છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India news, Gandhinagar.
Aravalli જિલ્લામાં ગણેશ ચતુર્થીના પર્વ